Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના સાડા નવ ને ઘરનું ઘણઘર થોડું ઘણું કામકાજ કરે, પરવાયરાને થોડું ઘણું કામકાજ હજી બાકી છે. ને ઘણા હમણાં બે ત્રણ દિવસથી કોમેન્ટ આવે કે તમારે મેં કેવો ખે, તો મેં તા હેતા વામણી જેવો ને અર્ધ કે વાવણી કરે નાખ્યું ને એ લાગે કે થોડુંક હજે બહુ થયોય નથી, વાવણીમાંય થોડો ઘણો ઓછો હે એવો મેં હે. એ પણ બે દી પહેલાં વર્યો હતો, બે દી થયાનું તો કંઈ નથી પાછું. સેટો સેટો બહુ વર હે, આ સાઈડ નથી એટલો મેં. તો એવા હાટું થઈને અમે આજે વાવણી નથી કરી. એકદમ થોડોક મેં થઈ જાય, એવું થોડું થોડું પાણી લાગે જાય ને તો કંઈક વાવણી કરવાનું મન થાય, કારણ કે હે ને આવે ને પાછો બે ત્રણ દી પાછું કંઈ નથી રહેતું. તો જો ન આવે તો વરે હુર્યું થાય. એવું હાટું થઈને હજી વાવ્યું ને તમે વાવણી નથી કરી. આ સાઈડ હે ને બે ત્રણ ખેતર મૂકતા બે ત્રણ ખેતર મૂકી કોક કોક વાવે દીધું મેં આ હાઈ ને જો થઈ જાય તો એની વાંધો ને. ને અત્યારે હેને ગરમી બે દિવસથી ફૂલ પડે એની વાત પૂછોમાં. કાલે કંઈ મેં વિડીયો શૂટ નહોતો કર્યો અને આગલા દિવસે કર્યો તો ફૂઈ ધડકી કરતા હતા. અને કાલે હેને મુરકાકાને એ સાઈડ નગડિયામાં મેં ઠાવકો રોગો કાલું નહીં ઠાવકો હેણે અમે કાલે ન થયો. કાલે જે બસ આવું જ વાતાવરણ હતું. જો સાંભળો, સેટો સેટો હે ને બહુ જ નું ગાજે. તે કાલે થતું હતું કે આવી હે પણ આવ્યો નહીં. હાથ બહુ રજા ગધડીનો અહીં રાખવામાં
क्या बोला तूने?
ને આવ્યો નહીં. હવે આજ જોઈએ કામ થાય, ગાજે તો ખરી ને ફૂલ અંધારી થઈ ગઈ. આવે તો સારું, થોડીક ગરમી ઓછી થાય ને મેં પણ થઈ જાય તો કંઈક વાવણીઓનું નામ કામકાજ જાગે. તો નગડિયામાં ઠાવકો હતી એ કાલે વાવણી કરેગા. તો કાલે હે ને મામન ફૂઈને મુકાકાને વાવણી કરાવવા ગયા એ કરે ને મમ્મીને આવીને આ તો લીલોને ઘેર હતા. તો એમાં બપોરે પાણીનું કરે ને પરવાર્યા ને ગરમી ઉતી હતી કંઈ થાય કે મન નહોતું થતું. ને વિશાલી ગરમી હોય એટલે રીએ ની ઘરીક બહાર બંધ કરે ઘરમાં ને એવી કરતા હતા. ઇન્વર્ટર હે ઘરમાં પંખા લે વાંધો ને તો એવું બધું હે. ને બધો હવે ને મારે હીરામણનું કરું, લીલો લેટ વીઠા તો તેની હીરામણ નથી કર્યા. આમ બધા કરી લીધા ને વાતાને હીરામણનું ટાણું થતું હોય એને આજ સવારમાં શાક નથી નાખ્યું. ચાલો કંઈક શાક બકાલાનું કર્યું. હમણાં તો શાક બકાલાનું વિચારવું પડે કે કામ નાખીએ એ, કારણ કે બકાલાનો ભાવ હે ને હા અપરંપાર છે. તો એવું બધું હે. ને વિડીયોમાં કન્ટિન્યુ જો ને હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વિશાલની હવારમાં હેને મર્દનને કરે હુવરાવી દીધો. ને અત્યારે મેં એને કપડાં ધોયા, મારી બેડશીટ ને આન તે ઈણા મલકની ધડકીઓ ને રાતના કાઢ્યા હતી બધા ધોવે કરીને હુકવા. મશીનમાં હે ને લુગડા નથી નાખ્યા, થોડા ઘણા ઉતારતી ને હું કે વહેલા ધોવે નાખા ને તો નીંજરતા થાય તો પાછા ઘરમાં નાખવા થાય મેં આવે તો સુમાહાનું એક તો કપડાની એ હુરી હુરીએ તે કપડાં બપડા ધોઈ નાખ્યા ને પોઈ ધડકી કરે.
ને તો આગળ વિશાલ ઉઠી પેલા હીરમ પાણી કરી નાખા. ને હે ને કપડાં ધોતી હતી ને તે થાય કે ભીંજાય જ રાખીએ, ભીંજાય જ રાખીએ ને બેઠા રહીએ નડી. હમ એવી હાવલી આવે. આવું હે ફૂલ અંધારે ને ફૂલ ગાજે, પણ વરસતો નથી ગતો ને. પણ ચાર વરહે તારે એનું ટાણું થાય ને તારી આવે જ હે, વાટ જોઈએ ન આવે. મેં તો એવું છે ને મેનું પાણી થયું નથી, બહુ જ રહ્યું પાકે. ઝીણી ખારેકમાંથી એટલું પાક્યું ને આ મોટા ખજૂરમાંથી આ તો હે ને હાવ પાકે ને ટેબા થઈ ગયું, ખીરે જાય હતા. તો આ હે ને હાવ પોસ્યું થઈ જાય, રવા રવા થતી જાય મું મૂકીએ ને દાદા. માં રીંગણા હે ભર કીધા જેવા, તો હાલો પટોળિયા રીંગણાનું શાક કરી નાખીએ. રીંગણાનો મસાલો થઈ ગયો રેડી ને એટલે ભરાઈ ગયા. અને એક જણું હે ને મોરવામાં હે ને એક જણું ભરવામાં છે. તો મારા હાથ તમને ભરાઈ ગયેલ દેખાતા ને આ હાથ દેખાય ને my dear હસબન્ડના છે. મેં જરાક ટેકો દેવાય કેમ બધાને ખાવું તો બધાને હોય ને, એટલે જરાક ટેકો દઈએ ને તો કામ વહેલું થતું જાય.
હમ.
તો જો અમારું કામ કે આવું હાલે હોય તે સીધે લાગી. ટોપલા કાઢવાની સ્ટાઇલ ભારી હે. મેં કીધું તો ટોપલા કાઢવા ન કરતા એમની જ જતા હતા મુર્યા વગર. થઈ ગયા છે ઓલરેડી સાડા અગિયાર ને વીસ ઉઠ્યો તો બે કલાક રમે ને પાછો હુવે ગયો ને તડકો એવો નીકળ્યો કે જેની હે ને મેનું કાંઈ નામું નિશાન ન હોય તો એવો ફૂલ તડકો સરસ મજા નીકળ્યો. પાછો મારે હરવડા જેવું એક જરા જરા નાખે ગયો, જો એટલું પાણી થયું એટલું, ને પાછો તડકો નીકળે ગયો ફૂલ. ને અમારે બીજા ફેરે જમવાનું બપોરાનું થઈ ગયું છે રેડી. લીલાને બધા ખાઈ લીધું, અમે હાહુ બે હે. તો જમવામાં રીંગણાના અવાજિયા સરસ મજાના થઈ ગયા. આમાં છે રોટલા, દહીં, સે બધા બપોરા કરવા, નકર અમે કરી લઈએ.
અત્યારે વાગી ગયા છે ચાર ને મેં હે ને આજ બપોરે ઠાવ ઠાવકો આવ્યો, વાંધો ને પાણી દેખાઈ ગયા ઠાવ કરો ખેતરુંમાં. બપોરે થોડીક વાર આવ્યું ને પાછો તો એમાં ઝીણો ઝીણો થતો વિયોગો. તો બધા સા પાણી પીએ ને એમાં બધાને હવ હવનું ઝીણું મોટું ઝીણું મોટું કામકાજ કરે. ને હા, કોઈ ભીહુનું કરે ને કોઈ વાહિંદા ફોડે ને એમાં વિસુ ને આ તો દીકરો બે એમાં ઘૂમરા મારે. તે એવું હે ને ફૂઈ હે ને આ લીધી માંડવી ફોલવાનું.
પેલા જોઈએ ખારા પેલા જોઈએ.
હમ સુમહાન ભાઈ હે ખારમ બી ખાય હે બતાઈ ફૂલ નાખો તો કરી નાખીએ. સેવડો કરી નાખ્યું થોડોક ને થોડોક ખારા બી મારા ચશ્માના દેન લેવા આવે.
બનાવી દેવા.
હમ
રાઈસ રસોઈ બનાવી દેવા.
ફોલન દેવું પડે ને.
કેમ ખોટે?
<laughs> તમારે જેવા ડોહા
હમ ગુણ ગુણ કરતી તાન બેઠી
માંડવીને બી ફોલાવેલ પહેર્યા
આપણે હે ને બેઠા બેઠા ફોલે ફોલવા નહીં તો રેટ થાય તો જજા, બાકી આવું કંઈ કરે દઈશું.
બેરલ. ક્યાં કે બી ફોલાવેલ ત્યાં જ પડ્યા, પણ એ મેં વાવવા કીધું દે. આ વખતે તો એને બેરલમાં ભરીને મૂક્યા હતી, હવે કાઢ્યું તાર
એ હા, હલમાં એક ઢાંકણું ખોલ ને લાખે ગળી આવે.
દળતા અહીં તો વાંધો નહીં આવે.
ઓજા હળબા મૂળમાં મને નહીં ઉપર ઓલું મોં હોય અહીંયા ઓઠમું હોય છે.
હમ બરોબર. એ આવ્યા તો ખરી હો વિશુ ના તો દે
આવે આવે આવે.
વિશુ એ ગટુ તો કી ખોરા ગોતો બૈદી મેરા ગોતો હે
બે.
કી કરતી હતી બૈદી? એને હાથમાં કંઈક આવવું જોઈએ. વાગવા આવ્યા છે ઇવનિંગના સાંજના કીએ તો સાત સાડા સાત થવા આવ્યા અને અડધું વ્યારા પાણીનું બનાવી લીધું. આ છે પ્રોગ્રામ દાળ ભાતનું. ભાતને દાળને વઘારી લીધા અને ભાત થઈ ગયા. દાળ મસ્ત મજાની આજે એવી વઘારી.
હે ને હરેક વાર હિંગું નાખે ને ટમેટું ના ને તેન વઘાર મસ્તથી સુગંધ આવે ને થાય કે ઝટ ખાવા બેસે જાય. પણ હે ને લાઇટ ગઈ મોકે, તે આવે તો પછી રોટલી કરવી થોડીક ને પછી બે રોટલા ઘડવા. પછી વ્યારા પાણી થઈ જાય ડન ને પછી કરવા વ્યારા છે ને જરાક કડકતી ભૂખ લાગી, કારણ કે આ છે ને અઢી વાગ્યાના મમ્મી દીકરો છાગીએ ને એને પાછી વિશાલે ઝલકો મારી લીધો હતો. પણ અમે આમાં આડાવર આડાવર કામકાજ બધું ફરિયાનું બપોર પછી ભીહું આન તેન કરે ને પરવાર્યા ને પાછો હે ને વિશાલને જરાક ઝલકો મારી લે ને તો અમે વ્યારા પાણી કરીને પરવાર જઈ વ્યારાન કરે ને આન તેન ને ત્યાં સુધી એ રીહે નહીં, કારણ કે એ પછી ઘારુકનો જાગે ને હમણાં હે ને એ હુવામાં એવો ફંદારો થઈ ગયો હે, રમવાનું વધતું જાય ને નીંદર હે ને ને એટલી કરતો. તો એવું બધું હે તે ફૂઈ જરાક એને હિસકો નાખે ને હુવે જાય તો પછી રોટલી થઈ જાય ગરમા ગરમ, તો વ્યારા કરવા બેસતા જાય. બાકી બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મામો ગા દૂધ દેવા, બસ હમણાં આવવા જોઈએ. દાળ હે ને સરસ મજાની વઘારાઈને થઈ ગઈ ડન. અમારે બધાની હે ને આસી જોઈએ, એટલી જાડી ન બનાવીએ તો બધું હે. ભાતે કમ્પ્લીટ થઈ ગયા.